નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાવનગર શહેરમાં ખળભળાટ મચાવતી ઘટના બની છે. શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે સગા ભાઈ પર ફાયરિંગની ઘટના બની છે. આ બનાવમાં કુલદીપસિંહ ઝાલાનું મોત થયું છે, જ્યારે નાના ભાઈ ઋતુરાજસિંહ ઝાલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. આ ઘટનામાં ફાયરિંગ કરનાર વ્યક્તિની પોલીસે ઓળખ મેળવી લીધી છે. બનાવ સ્થળ પર જ ફાયરિંગ કરીને હત્યા કરનાર આરોપીનું ઘર આવેલું છે. ફાયરિંગ કરીને હત્યા કરનાર ઈસમ હાલ ઘરેથી ફરાર થઈ ચૂક્યો છે. આ ઘટનાને લઈ ભાવનગર જિલ્લા પોલીસ વડા, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને નીલમબાગ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. જે સ્થળ પર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું ત્યાંથી બે જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. ફાયરિંગ કરીને હત્યા કરવા પાછળનું કારણ શું છે તે હજુ સુધી સામે આવ્યું નથી. પોલીસે હાલ તો આ સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. હાલ પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ ચારથી પાંચ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમમાં એકનું મોત થયું છે.